એ તારા ગમે જાય તો ભારી કામ છે.
હજે તો પુગેરિયા તો ગમે કાઢી દે. તો આ હે ને આપણે મલ્ટી કલરમાં મળશે. આપણી હે ને આ બાંધણીમાં સેલ છે, છવ્વીસો રૂપિયાની સાડી છે, બાવીસોમાં એ મળશે તમને. ને આમાં પંદર કલર આવશે. બધી હે એક જ, પણ ખાલી કલર ચેન્જ થઈ જાય.
અજરો ને હારી હે, વાંધો ને.
તો એક છે ને આપણે મસ્ત પસંદ કરી લીધા. સાડીમાં ફેવરેટ કલર છે, મને બહુ ગમે ગઈ. આવ્યા હવે તો બહુ ગમે, તો મેં તો બે ત્રણ પસંદ કરી લીધી.
હાલો તો બધાને સીતારામ, રામ રામ.
તો જય શ્રી કૃષ્ણ, સીતારામ બધાને. તો ત્યાં થઈને અટાણે આવે મીરાન બાપા તો કઈ બોલી ને હું જ બોલે તા તમારે.
નવ હું બોલતો તો તમે ઉપર લીધો, પણ જો લુગડા બુગડા ઠાવકા પહેર્યા ને બદલાય આજ.
હમ
હા, એટલે તમે સમજી જજો કાલ છે ને પોરબંદર જવાના હે અમે.
હમ એ તમે તમે બ્લોગ જો એટલે ખબર પડે જાય. મેં અને આગળના બ્લોગમાં કીધું કે અમારે પોરબંદર જવાનું છે લુગડા લેવા, તો એ માટે જવાનું.
હા, વિજયભાઈના લુગડા લેવાના.
હા
વિજય ઉર્ફે ગગો,
હા, એ એટલે નામ લઈ લીધું ને એટલે પછી વિજય.
ઉર્ફે ગગો ધ્યાન રાખજો. પાછા અમુક વિજય કીધું લોગ નો છે ને એને ખબર નહીં કે વિજય કોણ છે, એટલે મારે કહેવું પડે કે ઉર્ફે ગગો. હા, કાઉન્સમાં
હમ તો એ મા દીકરાને લુગડા લેવા માટે જાવ.
ઘણી. હા, એમાં હું, હા, મારી મમ્મી મીરા
હમ મીરા, અમે શિયાળ જવાના છે.
પિયાર
મીરા તો અમારે હોય જ, નોલેજ આવી હોય તો એ તો ભેગી આવે.
હોય હોય ને હોય જ.
હમ આપી લઈએ.
તો જો પૂરી સા મસ્ત મેલ્યો, રાબડા જેવો સા મારે ને પછી જાવું તો એ ત્રણ વાગે લગે ટેકો રહી આપણી જોરદાર.
હમ
હે <laughs> તૂટલ હે, બદલાવા દો કે બરોબર હે.
હા, તૂટે ગલ
જો થોડુંક ઓહ
મારે એવો ગોખો બિચારીની પહેરાવી મોહ બગાડે છે.
એ જોજો કાં કાં તૂટલ ગયેલ કાં દીકરા દેખાડ. એ લે, આ લે ના ફાટે હું એવું બદલાવે દો આને, આ નો હાલે.
એ ફેશન
એ તૂટલે તો એ મોય દેખાય ફેશન છે જાય એ આય રાખ.
ફેશન હે ફેશન પેડી લાવ લાવ
ફેશન રાખવાની
ફેશન.
ફેશન રાખવાની હે ને.
હવે મીરાને લુગડા ટીક્યા હો આવી આ હું તારે કાગડી ન લેવાય પછી લઈ
પ્લાઝો
હા, કે લીધા?
બે જોડ લઈ જાવ.
એ કાંઈ કાંઈ કાંઈ
યાર
એટલે હું તારે
તારે પીવો બસ.
હા,
ના રે ના, અહીંયા મીરા હાટુ લીધા આવી છે હોય ચાલે નતા ને પછી લેવા જાવ.
ઠીક, હો હો
પ્લાઝો મને.
મસ્તી નો લાગે.
ચલો એકને હે ને ફેરો કરે પાછો, એક ફેરો પાછો.
ગો ગઈ
ગો ગઈ. આ તો કામ કે ગો ગઈ મારે તો. હે
એ ગો ગઈ.
હાલો
હાલ જો અહીં મીરાન બાપા કાયમ રોટલા લઈને આવે. અહીં હે ને વાત જોવે ને જે ઊભા હોય કે કાર મોટરસાયકલ લઈને આવે લઈને રોટલા ખાય. કારક કારક ભૂલે જાય ને તો બિચારા ઘૂમરે પડે જાય, ત્યાં સુધી તો ઈ વાહી આવે. એટલે પછી ન લેવાય તો પછી બિસ્કુટ લઈ નાખે દે, પણ એમની બિચારા પાછા ન વાળે નાખે દે.
ડેઈલી કાંઈ.
અત્યારે રોટલા નાખે દે, એ હાંજી પાછા આવી જાય લેતા એમને.
હાલો, બધા નીકળ્યા હે રોડ કાંઠે.
હમ જોઈ ભૂમ આવે છે.
હાલે મોટરસાઇકલ અહીં રાખી દીધું. ત્રણ જણા તો જે ન હગે બધા બેહેન તા, એટલે મોટરસાઇકલ એના એમાં કુટુંબના ડેલામાં રાખી દીધું. બાકી હાલે હાલે. જો એટલે ડોક્ટર આવે સાની મની ઉપર એ તમારા મીરાને હક ન થાય કઈ.
આજે બુધવાર છે ને કા
હાલો પકડીએ રિક્ષા એક,
જોડે જાય તો હારું.
ચડે જ જાય ને.
તો હાલો ઓઢણા કઈ મેળ ન આવ્યો, આગળ જઈએ છીએ. હવે કઈ દુકાને અહીં છે જો અહીં જોઈએ રહીએ, મળે જાય તો અહીંથી, નકર પછી બીજેથી. કોઈ ગયા અમે જઈએ હવે જોઈએ, પસંદ આવી છે તો લીધું, નકર પછી દુકાનો આટા આસ્તા ફેરવાની છે અહીં. તો જો અહીં ભાઈ આપણે ઓઢણા બતાવે.
બધા કલર બતાવ મારે.
બે પસંદ કરી દીધું, બે પસંદ કરી દીધા.
હે બે પસંદ કર્યા? વારે વાહ, તારી તો પસંદ કે કહું
એક પાસ કર્યો જ હતા.
એક
હા, પછી વળી એક છોકરાના લુગડા લેવા જવાનું છે. એકાદ ઓઢણું પસંદ આવ્યું તો લઈ લીધું. સાડીઓ છોકરાના લેવા છે.
તો એ તારા ગમે જાય તો ભારી કામ છે.
હજે તો પુગે રહ્યા તો ગમે કાંથી જાય.
એટલી દુકાન ફરી આપણે
હમ દુકાનો તો ઘણી ફર્યું. મારી ફૂઈ એક દુકાનમાં ગઈ, સાડીઓ જોઈને ગઈ મહિના. હા, રમેકડા છે અભી.
મલો છે.
હા, આગળ.
અમાર મીરાન તો આવ્યા ભેગો કે દડો લેવો.
તમે લોગ બનાવો છો ને?
હા,
જોઈએ છે.
હારું હારું.
કામ લેવો મીરા? હે બજારમાં કઈ મંદુ મંદુ દેખાય મને એવું લાગે. આ મંદુ નથી લાગતું બજારમાં. હે
ઓછું છે એટલે વાહન છે પગ મૂકવાની જાય કે નથી, તમે કહો ઓછું છે.
હે કા માણા કઈ દેખાતું જ નથી, ન તો બજારમાં તો કે ડુકે. દુકાન નંબર ત્રણ, ત્રીજી દુકાન ફેરવી, ત્રીજી એક આ ગીની ને આ ત્રીજામાં હે એક આ એક ઓઢણું ને એક કપડું લીધા.
હાલો તો હજી એકાદ બે દુકાન ઓઢનાર બાકી છે, ફરી લઈએ પછી બીજું લેવા જાય. અહીં ઉપર આવ્યા જોઈએ ને, હા તો ન પસંદ આવે એટલું થાય.
આટલી તમારી રીતના
સાડીઓ કે ભાઈ ઓઢણામાં?
નવીન પટલા
મેન ચોથી દુકાનથી મેળ પડ્યો અમારે. કલર પાસ કરે કરે ને મરે રહ્યા હાવ.
હા બે ત્રણ દુકાન એ આમાં આમાં કરવા લાંબી લેવી.
લાલી લેવી નોલેજ દીધી ને. હાલો આગે આગે ગોરખ જાગે. તમે ભીડ એ દેખાણી હો ને, એ ભીડ દેખાણી કે ને?
હે એ તડકો છે.
હમ એ બાર વાગ્યા પોરના. એ રહ્યા બેબી બોય ને વિજય ને, બાકી બધા કપડા લેવાય ગયા.
હવે કલર થઈ ગયા ને
પોપટી તો આવ્યો કે નહીં આવ્યો?
કલર આ નવો છે, રામા ઉપર કલર આપી ચાલે.
આવ્યો ને.
આનો ભાવ શું છે? પૂરીને વિડીયો કોલ કરીને બતાવ.
ચારસો વીસની જોડી છે, પચાસ એના બાદ ત્રણસો સિત્તેરમાં જોડી થાય.
હાલે આમાંથી વિડીયો કોલ કરે,
ઇમ્પોર્ટેડ પેન્ટ આવે, ઇમ્પોર્ટેડ શર્ટ આવે.
આના ભાઈ હું ભાવ એ ભૈયા, એ ભાઈ, આનો ભાવ શું છે?
પૂરીને બતાવવા પડે ને અમારે. વિડીયો કોલ કરે ને પછી બતાવી દે.
આ બસો વાળી છે, પચાસ.
રૂપાલીના એક પૂરા ક્રોપ ટોપ લઈ જાઉં ને એક ફરાક લઈ જાઉં.
ના ના તું ગમે કે
વિડીયો કોલમાં વાત હાલે.
આવો કલર ને માપના લેવાય એટલે અસલ લાગે.
આવો ને જ ને કે એમાં આવ્યા એમાં
આ એ હે, આ એ અસલ આવો, પણ જો આ આ આપણા ટાયર નતો
એક આ હે પોપટી.
હમ માપ એક જ છે બધા, માપ એક જ
હા આ આવો ને તો આવો એક રાખી રાખી.
એક આ રાખીએ અને તો આ મસ્તી ના લાગે.
છોકરાના માપનું જ છે.
હાલો તો વિજયભાઈ ના લેવાય ગયા, પાંચ છ જોડું થઈ ગયું. ને છોકરીઓના જોવા સેજલ માટે, મીરા માટે, પછી રવિના. તો જો વિજયભાઈના પસંદ કરીને આપણે ઢગલો કરી દીધો.
મોજા.
મોજા
બે જોડી હા રાખી દે.
હા જોઈ રાખો.
ટૂંકું કલર એ નવો.
એમાં કલર બતાવ.
હવે ઓલી સેવડી છે ને?
ના ના, એથી નાનું છે ને. આ ઓલી અઢારની હતી, આ સોળની હારે
ના હા નાની હે.
કલર
સૌથી નાનું જ આવે. હવે આથી ટૂંકું આવે એ કલર નવો છે.
કલર બતાવો.
બીજો આ આવે બ્લુ, એટલે ઓલો લાગશે સારો વાઇટમાં પહેરાવું એ તો માપ આવો.
બોલો, એમાં નહીં, એમાં હોય તો બતાય કલર છે હજી મતલબ.
<laughs> મીનુ આય જો, તાર વાવા લેવાની? હવે તારો વારો નથી લેવા?
ના પાડ દે
બાપ દીકરી બે ક્યાં વયા હતા?
ફેરી વાત
હમ
ને પેલું છે ને એ લાગે ઇમ્પોર્ટેડ કાપડનું.
આ મારી મીરાબેન માટે.
આમાં કઈ કલર બતાવજો
એને માપ
કે
તો પછી આ પેન્ટ ને શર્ટ આવું રેગ્યુલર હોય તો એવું આવે.
ક્યાં મારા દીકરાને ક્યાં લેવાના હે? હવે મીરા એક બાકી રહે, બાકી બધાને લુગડા લેવાય ક્યાં કઈ? મીરા એક આવી જાય ને એટલે ઓકે, બધા એનું રેડી. આ એક જ દુકાનમાં બધા બધા લુગડા લઈ લીધા.
છોકરાઓની સ્પેશિયલ એ રવિનું કામ થાય.
હમ કે બીજી દુકાનમાં જવું પડે કઈ એવું હે ને? હા
એ દીદી ફ્રોક તો જો મસ્ત ને,
દીદી હવે અપા કર દે, અપા અપા કર દે, અપા કર દે.
એ તારા જેવી જ છે. હા, ફ્રોક મસ્ત હે હો મેરું, લેવું તારે એવું?
હોય હવે.
હાલો તો અમે આ પાછી વિવાહમાં આવ્યા. હવે અહીં તો મસ્ત હાડીયું છે, જોઈએ આપણી કઈ કઈ પસંદ આવે. એક હાથી બે તમારે ફૂઈ આવે ને પસંદ કરી લીધી પૂરી હાટું, તો તોય બે એમ કે થોડીક જોઈએ કલર.
હમ હમ એક થી એક ખરા કલેક્શન હે બધી, ટોટલી ટોટલ વસ્તુ અહીંયા હે વિવાહમાં.
હા
હું થોડોક વિવાહ ફેમિલી શોપ, વિવાહ ફેમિલી શોપ.
હાલો તો શું અહીં છે ને મસ્ત આપણી સાડીઓ છે, ને ગમે એ આપણી ડિઝાઇન મળી જાય.
આમાં કલર ડિઝાઇન
મને તો બહુ ગમે, તો મેં તો બે ત્રણ પસંદ કરી લીધી.
એકી દુકાન એકી ગમતી નહોતી.
હમ આ અહીં અહીંયા તો પૂગી આવી.
હા,
હમ તો હવે આપણી પૂરી બેન માટે પસંદ કરવાની છે. પેલા એ મારે તો નકર અચાનક કઈ નક્કી ને પૂરી હાટું જ છે લેવાની. હું તો આમાં છે ને હાલતીમાં સડે ગઈ હું છે. આમાં તું રામા કલર જેવી છે, કબૂતરી કલર જેવી, પછી લીલહી એવી છે. હાલ તો એક છે ને આપણે મસ્ત પસંદ કરી લીધા. હાડીમાં ફેવરેટ કલર છે, મને બહુ ગમે ગઈ. આવ્યા વેતની ગમે ગઈ તે એટલે પેલા કાઢી લીધી. હે ને ખાદી લેવાની હે પાવડર કાપડમાં સીન માટે આપણી હે ને. ભાઈ કલર બતાવે જોઈએ. હમ આ ચાખો થાય ગાંઠીક નામાં હે ને તો સાસા જોવે ને ગાંઠીક ના કન્ફ્યુઝ થઈ જાય કે કયું લેવું ને કયું લેવું. અહીં તો હે ને ખજાનો પડ્યો લુગડાનો.
બે જણા ઈ, અમે બે જણા ને અહીંયા બે જણા.
આ બાજુ તુહાની બધું મળે, ટવાલું.
ત્રણ કલર.
એમાં કઈ લાગે આ કેવી
હારી હે, વાંધો ને
અત્યારે એક લઈ દીધું.
તને ગમતી હોય તો હારી જ છે. તારે લેવી હોય તો કઈ
તો આવી જાય મારે તો.
હા તે લે લે, એમાં કામ ને.
એકદમ પીરો, એકદમ પીરો.
હે લે લે, માણા બ્લેક કઈ પહેરે એવું થોડું.
કોટનમાં પેલી વાર ડીમ કલર કલર.
હમ એ એ હારી હેલે, એ હારી.
હમ બધી હે એક જ, પણ ખાલી કલર ચેન્જ થઈ જાય.
અજરો ને
આપણી હે ને આ બાંધણીમાં સેલ હે, છવ્વીસો રૂપિયાની સાડી છે, બાવીસો માં એ મળશે તમને. ને આમાં પંદર કલર આવશે.
ખજાનો છે.
તો આ હે ને આપણે મલ્ટી કલરમાં મળશે. અહીં તો સાડી એનો ખજાનો હે એટલે કેટલાક નામ ઈ હે. વાહ, સુધી આવ્યા જ છે.
બધા મલ્ટી કલર જ છે જ્યાં જોવો ત્યાં.
હમ
બે ચાર દી આવી જાય ને. બે ચાર દી આવી જાય.
મેરું
હાલો તો ખાવા
ચાર વાગે ખાવાનો વારો આવ્યો.
ચાર વાગે અટાણે મિક્સમાં મેન્યુ બધું, પકોડા, સમોસા, ભજીયા, ચટણી.
હા, એવું કામ કામ આવે એમ. ભજીયા, ચટણી તો હોય ને પકોડા ભેગી.
હા આવું આવે આવે લેતા લેતા ને બધી શોપિંગ કરી લીધી ને તો ચાર વાગે
હા, મીરા ભૂખ લાગી. હા, એ છે ને કઈ ના બહુ કઈ વિડીયો કઈ એક તો એટલી ગળદી ને અવાજ નતો આવતો, પછી બહુ અમી ન કરે ઘેર જઈને નિરાંતે બધાને દેખાડી.
બતાવે દે એક નંબર બધા લુગડા લીધા ને.
હા
વારે વાહ. હે
હા, બાપા રે,
હા હા બન્યા રેડી. જો મિક્સમાં એટલી વસ્તુ આવે મિક્સમાં, આને તો ગજબ ભૂખ લાગી લાગી.
મરચું ન ખાઈ જાય. મીરાને ખવડાવ એમ કામ બધું.
હા વિડીયા ભાઈ ધ્યાન નથી દઈ અટાણે.
ભૂખ મરે તો છે.
વ્લોગ વ્લોગ ને પડતો મેલ્યો, થારી આવીને તા હું પડતો મેલતા ને. હે
રખડે રખડે ભૂખ લાગે,
હે
પેલો કેવો રાજી
ફેરે ફેરે.
હમ.
રાજી.